મિત્રો નેવું ટકા લોકો નથી જાણતા કે ચૈત્ર મહિનામાં કડવો લીમડો કેવી રીતે પીવો જોઈએ અને લોહી શુદ્ધ કરવું હોય ને તો આ પ્રયોગ અચૂક કરવો લોહી શુદ્ધ થશે ને તો ચામડીના રોગો મટી જશે દાખલા તરીકે દાદર ખરજવું ખંજવાળ આમાં ખૂબ મોટી રાહત થશે અને જે યુવાનોને પિત્ત વધી જતું હોય ને એ પિત્ત પણ શાંત થઈ જશે વારંવાર તાવ આવતો હોય આવા પ્રશ્નો હોય ને એ પણ શાંત થઈ જશે હવે વાત એ રહી તો ભાઈ તો કેવી રીતે પીવો જોઈએ તો સાંજે છ વાગ્યે એક મુઠ્ઠી ભરાઈને એટલા લીમડાના કુણા કૂણા પાન ને ફૂલ એક મુઠ્ઠીમાં કુણા કુણા પાન ને ફૂલ બે આવી જવું જોઈએ એટલું લઈ આવવાનું ઘરે લઈ આવી એક ગ્લાસ પાણીમાં આ બધું નાખી પલાળી અને ઢાંકી મૂકી દેવાનું સવારે જ્યારે ઉઠો ત્યારે એ જે પલ પલાળેલી વસ્તુઓને એને થોડીક મછળી લેવાની બરાબર મછળી પછી ગાળી લેવાનું સવારમાં જ નરણા કલાક સુધી આ પ્રયોગ તમારે પંદર થી વીસ દિવસ કરવાનો છે અને તમને એમ લાગ્યું હોય કે ભાઈ ચૈત્ર મહિનો ચાલુ છે ને આ મારા મિત્રોને પણ આ વાતની જાણ કરવી જોઈએ તો આ વિડીયોને જરૂર શેર કરજો જેથી આ બધા ગુજરાતમાં તમામ લોકોને લાભ મળવો જોઈએ એટલે આશય સાથે જય આયુર્વેદ